ડિપ્રેશન શું કહેવાય હવે અમને કલેક્ટર સાહેબના માર્ગદર્શન દ્વારા જાણવા મળ્યું કે ડિપ્રેશનમાંથી કેવી રીતે બહાર નીકળી શકાય કઈ રીતે આપણે ડિપ્રેશનમાંથી બહાર નીકળીને આપણા જીવનને મુક્ત કરી શકીએ કોઈ પણ ડર વિના કોઈ પણ ભય વિના આપણે આ ડિપ્રેશનમાંથી બહાર નીકળીને આપણા ગોલને અચીવ કરીએ ખાસ તો કેવો પ્રકારના આજે બાળકોની અંદર જે વિદ્યાર્થીઓની અંદર જે ચિંતાઓ હોય છે પ્રકારની ગોલ અચીવ કરવા માટે ખાસ કરીને તો થી તો કહેવાય ને કે જે લોકો ભણતા હોય એનામાં તો વધારે પડતા ભણતર વિશેના વધુ ટેન્શન માટેનું હોઈ શકે ભણવા માટે એને ઘણા બધા ખરાબ વિચારો આવી શકતા હોય તેને સુસાઈડ કરવાનું પણ મન થઈ શકતું હોય છે આ વિચારોમાંથી તેને મુક્ત થઈને ડિપ્રેશનમાંથી બહાર નીકળીને કલેક્ટર સાહેબના માર્ગદર્શન દ્વારા તેમને આ ડિપ્રેશનમાંથી બહાર નીકળીને ખૂબ જ આગળ વધવું જોઈએ એવી અમને આજના કાર્યક્રમ દ્વારા પ્રેરણા મળી